ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, સત્રનો અંતિમ દિવસ છે અને જે પ્રકારે જામ જોધપુરમાં ધારાસભ્ય hemant khava સાથે પોલીસનું જે ઘર્ષણ થયું હતું, રોડ રસ્તાનો જે મામલો હતો અને આ મામલો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચ્યો છે અને તેમણે શું રજૂઆત કરી છે તે દરેક મુદ્દે વાત કરી છે. ધારાસભ્ય, જે પ્રકારે પોલીસ સાથે ઘર્ષણ થયું, તેની પરિસ્થિતિ પણ ખરાબ છે અને મુખ્યમંત્રીને પણ આજ તમે મળ્યા છો.
તોફિકભાઈ, કાર્યક્રમ આખો અમારો એવો હતો, અમે jamjodhpur તાલુકાના ઈશ્વરીયા ગામથી લઈ અને jamjodhpur સુધી 16 કિલોમીટરની ગ્રામ લોકોને અને વિદ્યાર્થીઓને સાથે રાખીને પદયાત્રા યોજી હતી. પદયાત્રા યોજીને અમારે મામલતદાર કચેરીની તાળાબંધી કરવાની વાત હતી અને આવેદનપત્ર આપવાનું હતું. પરંતુ જેમ હંમેશા વિરોધ પક્ષનો અવાજ ઉઠે ત્યારે પોલીસને સરકાર આગળ કરી દે, એ રીતે પોલીસે મામલતદાર કચેરીથી 100-200 મીટર જેટલી આગળ જ બેરિકેટિંગ કરી દીધું અને અમને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. એટલે અમે એને એવું કીધું કે ભાઈ, અમે કોઈ આતંકવાદી નથી, અમે અમારી પીડા રજૂ કરવા 16 કિલોમીટર સુધી ચાલીને આવ્યા છીએ, ત્યારે અમને મામલતદારને મળીએ અને મામલતદાર છે એ સુપિરિયર ઓથોરિટી છે, અમે તમારી હારે ચર્ચા ના કરીએ. ત્યારે પીઆઈએ જે મને રોકવાની કોશિશ કરી એમાં અમારા બે વચ્ચે ગરમાગરમી થઈ હતી. મુદ્દો અમારો પીઆઈ સાથે ગરમાગરમી કરવાનો નહોતો, અમારો મુખ્ય મુદ્દો એ હતો કે અમારા તાલુકાના જે મોટાભાગના રસ્તાઓના વારંવાર રીટેન્ડર થાય છે અને એ વારંવાર રીટેન્ડર થાય છે, કોઈ ટેન્ડર ઉપાડતું નથી. ટેન્ડર ના ઉપાડવાના કારણે બબ્બે વર્ષથી રસ્તાના કામ મંજૂર થઈ ગયા છતાં પણ હજી રોડના કામો ચાલુ થઈ શકતા નથી. એટલે આ પ્રશ્નને વાચા મળે એના માટેનો સમગ્ર કાર્યક્રમ હતો. પણ ક્યાંક ને ક્યાંક પોલીસના જે વર્તન હંમેશા વિરોધ પક્ષ સાથે રહ્યું છે એને લઈ અને મામલો મને એવું લાગે છે કે એ પોલીસની ઘર્ષણ સાથેનો અમારો કોઈ કાર્યક્રમ જ નહોતો. અમારો કાર્યક્રમ અમારા પ્રશ્નને વાચા આપવાનો અને એક મહિના દિવસની અંદર અમારા જે બાકી રોડ રસ્તાઓ છે જે મંજૂર થઈ ગયા છે એનું કામ ચાલુ કરવામાં આવે એ અંગેનો અમારો કાર્યક્રમ હતો.
તો મુખ્યમંત્રીને પણ તમે આજે મળ્યા છો, સત્ર પણ ચાલુ છે, શું મુખ્યમંત્રી સાથે વાત થઈ? એમણે આ મામલે અધિકારીઓને સૂચના આપવાને લઈને કંઈ કહ્યું કે નહીં?
ગઈકાલે એક પ્રશ્નના પેટા પ્રશ્નમાં પણ મેં આ કીધું કે ખરાબ રોડ રસ્તા હોવાને કારણે ગુજરાતમાં દરરોજ નાના મોટા અકસ્માતોમાં કેટલા બધા લોકો એમનો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે આ બાબતે પણ વિચારવું જોઈએ. તાત્કાલિકમાં તાત્કાલિક જે રોડ રસ્તાઓ છે એ રિપેર થવા જોઈએ અને નવા બનવા જોઈએ. આજે પણ મુખ્યમંત્રીશ્રીની એમની ચેમ્બરમાં મળીને જે મારા વિસ્તારોના રોડ રસ્તાઓ છે એમનું પણ મેં એમને લિસ્ટ આપ્યું. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ ખાતરી આપી કે જે પણ ટેકનિકલ ક્ષતિઓના કારણે કે જે ડિઝાઇનમાં ખામીઓ છે કે ઊંચા ભાવ આવે છે, તો એનું મેં એમને પણ સમજાવ્યું કે સાહેબ, આમાં જે ઊંચા ભાવ આવી રહ્યા છે એમાં મહત્વનું કારણ એ છે કે અમારા વિસ્તાર છે ત્યાં આજુબાજુમાં પેવર પ્લાન્ટ ખૂબ નથી અને ખૂબ દૂરથી માલ આવે, એટલે સ્વાભાવિક છે કે બીજા વિસ્તાર કરતાં અહીં થોડા ઊંચા ભાવના ટેન્ડરો હોય. તો આ અંગે એમની સમક્ષ પણ મેં યોગ્ય રજૂઆત કરી છે અને મને એણે એવી ખાતરી આપી છે કે હું અધિકારીઓ સાથે રૂબરૂ એમને બોલાવી આપનો જે રોડ રસ્તાનો પ્રશ્ન છે એના અંગે યોગ્ય વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે એવું હું ચોક્કસપણે કરીશ એવું મને.
અચ્છા, પોલીસે અને જે પ્રકારે પોલીસ ઇન્સ્પેક્ટરે પણ તમારા સાથે ઘર્ષણ કર્યું, તો આ મામલે તમે ગૃહમંત્રીને કા જે સિનિયર અધિકારીઓનું કોઈ ધ્યાન દોર્યું હોય, કેમ કે તમારે એમના સાથે કોઈ ઘર્ષણનો કાર્યક્રમ જ નહોતો, તો એમનું રોકવાનું કારણ શું હોઈ શકે?
આ મામલે પીઆઈ વિરુદ્ધ શું ગૃહમંત્રીને મળવાનું હોય? પીઆઈ સાથે જે હતું એ ત્યાં સ્થળ ઉપર જ અમારું પતી ગયું. પીઆઈ સાથે કોઈ અમારે ઘર્ષણ કરવાની કે કોઈ ઓલી વાત જ નહોતી. જે કહેવાનું હતું એ તે એમને અમે પીઆઈને ત્યાં ને ત્યાં જ કહી દીધું. ગૃહમંત્રીને પણ સમય આવશે, જરૂર પડશે તો કહેવું પડે. એમાં ગૃહમંત્રીને કહેવું પડે એવડી કોઈ પીઆઈ સાથેની કોઈ મેટર નહોતી. મેટર અમારી રોડ રસ્તાઓની હતી. રોડ રસ્તાઓ બાબતે આજે વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યા, જેમ કીધું એમ મુખ્યમંત્રીને મળ્યા છે અને આગામી એક મહિનાની અંદર જો આ રોડ રસ્તાઓના કામ ચાલુ નહીં થાય તો હું ત્યારે મેં કીધું હતું, આજે પણ આપના કેમેરાના સામે કહું છું, એક મહિનાની અંદર જો કામ ચાલુ કરવામાં નહીં આવે તો ના છૂટકે બાંધકામ વિભાગના અધિકારીઓના મોઢા કાળા કરવાની અમારે ફરજ પડશે. અને એ ચોક્કસપણે અમે 6 તારીખની ટાઈમલાઈન દીધી છે. 6 તારીખ સુધીમાં કામ ચાલુ ના થયું તો ચોક્કસ હું એકલો જઈ અને બાંધકામ વિભાગના અધિકારીઓને મોઢા કાળા કરીશ.
અચ્છા, એક અંતિમ પ્રશ્ન છે, ત્રીજો દિવસ છે સત્રનો, કેવું રહ્યું આ ગૃહમાં, કેવા જવાબ મળ્યા? સાથે ભૂતકાળમાં તમે નેનો યુરિયાનો પણ મામલો ઉઠાવી શક્યા છો, અન્ય મામલે પણ તમે રોડ રસ્તે તમારા મત વિસ્તારમાં ઉતરતા હો છો રસ્તા પર.
આ 3 દિવસના સત્રમાં આમ તો ગઈકાલે 2 બિલ ઉપર પણ મેં ચર્ચા કરી, જેમાં મુખ્યત્વે જીએસટીના કાયદામાં જે સુધારાઓ લઈ આવવામાં આવે છે એ જીએસટીના કાયદાના સુધારામાં ગુજરાતના લોકોને ખૂબ આશા અપેક્ષાઓ હતી. કાલે હું ગૃહમાં પણ બોલ્યો છું કે જીએસટીની આટી ઘૂંટીઓમાં ખાસ કરીને નાના અને મધ્યમ કક્ષાના વેપારીઓ છે એ અને જે લોકો કોઈ ફેક્ટરીનું જોબ વર્કનું કામ કરતા હોય, ખાસ અમારે Jamnagar જિલ્લાની મેં કાલે ઉદાહરણ સાથે વાત કરી કે Jamnagar જિલ્લાના ખીમરાણા ગામ છે, ત્યાં એક રસ્તેથી એક જીએસટીનો એવો કાયદો છે કે તમારે કોર્પોરેશન વિસ્તારથી 10 કિલોમીટરની અંદર માલની હેરફેર કરો તો એમાં ઈવે બિલ તમારે જનરેટ કરવાનું હોતું નથી. હવે ખીમરાણા ગામ છે એ 11 કિલોમીટર થાય. ખીમરાણા ગામમાં માની લ્યો કે Jamnagar જીઆઈડીસીથી કોઈ માણસ છે એ કોઈ પાર્ટ્સની અંદર આટા પાડવા માટે, એને બફ કરવા માટે કે અન્ય કોઈ એક ઓપરેશન કરવા માટે થઈ અને માલ ત્યાં લઈ જતા હોય અને રસ્તામાં એમને ઈવે બિલ ના હોય અને જે રોકીને લાખો રૂપિયાનો દંડ કરવામાં આવે છે, તો આવી આટીઘૂટી ભર્યા જે જીએસટીના કાયદાઓ છે એમાં સરળતા કેવી રીતે લઈ આવી શકાય? ખાસ કરીને જ્યારે વેપારી છે એ પોતાનો માલ ટ્રાન્સપોર્ટ દ્વારા બીજા સિટીમાં મોકલતો હોય અને એમાં વેપારીએ પાર્ટ એ જનરેટ કરવાનું હોય અને ટ્રાન્સપોર્ટરે પાર્ટ બી જનરેટ કરવાનું હોય, ત્યારે આ પાર્ટ બી ટ્રાન્સપોર્ટર જનરેટ ના કરે તો જે મૂળ વેપારી હોય છે એ દંડાતો હોય છે. તો આ અંગે પણ આમાં યોગ્ય કંઈ કરવામાં આવે એવું પણ મારું કાલનું સૂચન હતું. અને ખાસ કરીને જીએસટી વિભાગમાં જે ટ્રિબ્યુનલ કોર્ટની જીએસટીનો કાયદો અમલમાં આવ્યો અને 2017થી કાયદો અમલમાં છે, પરંતુ આજ 2025 થવા છતાં પણ એનો ટ્રિબ્યુનલ કોર્ટ નહોતી. તો કાલે ગૃહમાં નાણામંત્રીશ્રીએ પણ આ અંગે મને જવાબ દીધો, ટ્રિબ્યુનલ કોર્ટની અમે નક્કી કરી લીધી છે અને ટૂંક સમયમાં એની જાહેરાત કરવામાં આવશે. એટલે આવા જે જીએસટીના ક્ષતિઓ હતી એ અંગે મેં કાલે ગૃહનું ધ્યાન દોર્યું. બીજું ખાસ કરીને સૌથી મહત્વનું, ખેડૂતોને અસર કરતા જો કોઈ બિલ હોય તો એ કાલનું જનવિશ્વાસ બિલ હતું. જનવિશ્વાસ બિલના નામે 11 જેટલા સુધારાઓ અલગ અલગ વિભાગોમાં કાલે રાજ્ય સરકારે સૂચવ્યા. ખાસ કરીને એમાં અમુક જે સુધારાઓ હતા, સહકારી કાયદાને લગતા જે સુધારાઓ હતા, એ કાયદાઓ અંગે પણ મેં ગૃહનું ધ્યાન દોર્યું. એમાં એક એવું એક કલમ હેઠળ કલમ 43 ક, લગભગ હું કલમ ના ભૂલતો હું તો, એમાં એવું પ્રાવધાન કરવામાં આવ્યું કે કોઈ પણ સેવા સહકારી સંસ્થાનો કોઈ પણ કર્મચારી છે એ જે એમના હસ્તકના ચોપડાઓ હોય, જેમાં કરોડો રૂપિયાનો વહીવટ લખેલો હોય, આવા ચોપડાઓ છે એ એમને રજિસ્ટ્રાર અથવા તો અન્ય કોઈ સરકારી અધિકારી જ્યારે એમની પાસે માગે અને જો એ ના આપી શકે તો એને 25,000 રૂપિયાનો દંડ થશે. હવે તમે માની લ્યો કે કોઈ કર્મચારી દ્વારા કરોડો રૂપિયાના ગોટાળાઓ કરવામાં આવે, પછી જ્યારે તપાસના નામે પોલીસ કે રજિસ્ટ્રાર એમની પાસેથી રેકર્ડની જ્યારે ઉઘરાણી કરે ત્યારે આ ચોપડા એને પરત ના આપવાને બદલે એ તો 25,000 રૂપિયાનો દંડ ભરીને છૂટી જવાનો છે. એટલે આવા જે આમાં ખેડૂત વિરોધી ઓલા વિધેયકની અંદર એના જે સુધારાઓ હતા એના માટે કાલે અમે સખત શબ્દોમાં અમારો ત્યાં વિરોધ નોંધાવ્યો. અને એવી રીતે જ રાજ્ય સરકારને પણ એક મારા દ્વારા સૂચન કરવામાં આવ્યું કે કોઈ પણ વેપારી છે એ ખેડૂતોનું ચીટિંગ કરી નાખે, કોઈ બેંકનો કર્મચારી છે એ ખેડૂતોનું ચીટિંગ કરી નાખે, કે કોઈ સેવા સહકારી મંડળીનો મંત્રી કે કોઈ પદાધિકારીઓ જ્યારે ખેડૂતોનું ખોટું કરે ત્યારે ખેડૂત સાચા છે એ સાબિત કરવા માટે એને વર્ષોના વર્ષો સુધી કોર્ટમાં ધક્કા ખાવા પડે અને અંતે ખેડૂત થાકી હારી અને આ પૈસા ભૂલી જતો હોય છે અને કૌભાંડીઓ લીલા લેર કરતા હોય. ત્યારે રાજ્ય સરકારે એક એવું અનામત ભંડોળ ઊભું કરે કે કોઈ પણ આવો વેપારી છે, કોઈ પણ આવો કર્મચારી છે, એ જ્યારે ખેડૂતનું આવા પૈસાનું કૌભાંડ કરે ત્યારે ખેડૂતને તાત્કાલિક આ ભંડોળમાંથી પૈસા ચૂકવી દેવા જોઈએ. જ્યારે આ કેસનો ચુકાદો આવે ત્યારે જે જવાબદાર છે એની સામે કડકમાં કડક પગલાં લઈ અને એની મિલકત જપ્તી સુધીના પ્રાવધાન આ બિલની અંદર હોવા જોઈએ. આવું આ બિલ ઉપર કાલે ચર્ચામાં પણ હું બોલ્યો છું અને ગૃહનું પણ મેં ધ્યાન દોર્યું છે કાલે.
જી, જરૂરથી. તો જે પ્રકારે આ hemant khava ધારાસભ્ય છે તેમના મત વિસ્તારના પ્રશ્નો જે હતા, ખાસ કરીને રોડ રસ્તા, તે પહોંચ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે. સાથે આજ વિધાનસભાના સત્રમાં તે જીએસટીને લઈને અને ખેડૂતોને જે પડતી હાલાકી છે તેને લઈને પણ તેમણે અવાજ ઉઠાવ્યો છે. કેમેરામેન અબુઝર સાથે તોફિક ગાચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.